Gujarat 3 દિવસીય પ્રવાસ દરમિયાન અમદાવાદ પધારેલા ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક તથા વડાપ્રધાન શેરિંગ તોબગેના સન્માનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્નેહ ભોજનનું આયોજન કર્યું હતું. મુખ્યમંત્રી અને ભૂટાન રાજવીએ આ ભોજન બેઠક દરમિયાનની વાતચીતમાં ગુજરાત ભૂટાન વચ્ચે પરસ્પર વ્યાપારિક અને સાંસ્કૃતિક સંબંધો વધુ ગાઢ બનાવવા અંગે વિચાર વિમર્શ કર્યો હતો. પ્રોટોકોલ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા, મુખ્ય સચિવ રાજકુમાર તેમજ વરિષ્ઠ સચિવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ ભૂટાનના રાજવીને કચ્છની સમૃદ્ધ અને વિશ્વ પ્રસિદ્ધ પરંપરાગત હસ્તકલા કારીગરી એવી રોગાન કલાની પ્રતિકૃતિ તેમજ ભુજોડી શાલ ગુજરાત પ્રવાસી સ્મૃતિ ભેટ રૂપે અર્પણ કરી. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સ્નેહ ભોજન આયોજન કર્યું હતું. એ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક સાથે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. તો ગુજરાત ભૂટાનના સંબંધો વધુ ગાઢ બનાવવાને લઈ ચર્ચા પણ થઈ હતી. તો આ સાથે ભૂટાનના રાજવીને સીએમએ સ્મૃતિ ભેટ અર્પણ કરી.